થરાદની ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ સંકુલ ખાતે પૂજ્ય બ્રહ્મલીન શ્રી આનંદ પ્રકાશ બાપુના 18મા નિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં 25મી ઓગસ્ટના રોજ રાતે ભવ્ય સંતવાણી ડાયરો યોજાતા લોકગાયિકા કિંજલ જોશી, દિશા વ્યાસ, ભજનિક ભાવેશ ગામોટ, સાહિત્યકાર ઈશ્વરદાન ગઢવી અને દાનાભાઈ પુરોહિતે ડાયરામાં રમઝટ બોલાવતા શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જો કે 26મીએ બ્રહ્મબંધુઓ ગુરુ પૂજન કરી ધન્યતા અનુભવી હતી અને બ્રહ્મ સમાજના હોદ્દેદાર અગ્રણીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. બાદમાં સંત શ્રી શ્યામ સ્વરૂપ બાપુએ ઉપસ્થિત બ્રહ્મબંધુઓને સંબોધી શુભાશીષ આપ્યા હતા. આ પ્રસંગે સંત શ્રી શ્યામ સ્વરૂપ બાપુ ઓંઢાઈ સહિત સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ, મંડળના પ્રમુખ, મંત્રી તેમજ સમાજના વડીલો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.